જે TRP game ઝોનની ઘટનામાં 30 લોકોના જીવ ગયા છે, આના પીડિતોના ન્યાય માટે કોંગ્રેસ પાર્ટી આજે બંધનું એલાન છે. ત્યારે 95% જેટલી સંસ્થાઓ બંધ છે, 5% સંસ્થાઓ જે બંધ નથી એને બંધ કરવાનું કામ NSUI અને કોંગ્રેસ કરી રહી છે. જેવી રીતે બંધ કરાવવું પડે, જેવી રીતે પીડિતો માટે ન્યાય માટે માંગણી કરવી પડે, એવી કરવા માટેની અમે તૈયારી દાખવીએ છીએ.
આવી ગયા પોલીસ એટલે.
પણ અમારા માટે
રાજકોટ બંધના એલાન લઈને રાજકોટની 99% શૈક્ષણિક સંસ્થાઓ બંધ છે. અમને આ સ્કૂલની ફરિયાદ મળી એટલે આવ્યા હતા. જે જે સ્કૂલો ચાલુ હતી તેમના સંચાલકોને વિનંતી કરીને બંધ કરાવી રહ્યા છે. આ કોઈ પક્ષાપક્ષીનો સવાલ નથી, માનવતાનો સવાલ છે. પ્રથમ માસિક પુણ્યતિથિ મૃતકોને મળે એના માટેનો અમારો પ્રયાસ છે ને પીડિતોની સાથે કોંગ્રેસ રમેશ છે ને જે ચાલુ હોય છે બંધ કરાવીશું.
કાકા, બંધ છે આજે. આપણે પીડિતોને ન્યાય અપાવવા માટે બંધનું એલાન છે, તો રિક્વેસ્ટ છે તમને. કાકા, આજે રાજકોટ બંધનું એલાન છે પીડિતોના ન્યાય માટે.